નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today_Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચાર જાણીશું તે પહેલા વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો મગફળીની આવક ઘટતા એક સપ્તાહમાં સિંગ તેલમાં ડબ્બે 40 રૂપિયાનો વધારો થયો છે. સોયાબીન તેલમાં 50 રૂપિયા, સનફ્લાવરમાં 20 રૂપિયા અને પામ તેલમાં 50 રૂપિયા વધ્યા છે. સિઝન પૂરી થવા ઉપર હોય ત્યારે તેલ મિલોને કાચો માલ મળતો નથી, તે કારણે ઓફ સિઝન હોવા છતાં પણ ખાદ્ય તેલના ભાવોમાં વધારો નોંધાયો છે. ત્યારે હવે છેક દિવાળી સુધી સિંગ તેલ મોંઘું થતું જશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદથી પાપડી, વટાણા, ભીંડા સહિતની શાકભાજીની વાડીઓમાં પાણી ભરાતા ભારે નુકસાન થયું છે. દક્ષિણ ગુજરાતની જેમ જ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતનો મહત્તમ ભાગ માવઠાનો શિકાર બનતા તુવેર, ગુવાર, ટમેટાના છોડ અને દૂધી, કાકડીના વેલાઓને ભારે નુકસાન થયું છે. સ્વાભાવિક રીતે આ નુકસાનની અસર બજારોમાં પણ જોવા મળવા લાગી છે. રાજ્યમાં પાકતા શાકભાજીના ભાવમાં 40થી 50%નો વધારો જોવા મળી રહ્યો છે. વરસાદને કારણે શાકભાજીમાં જીવાત પડવાની શક્યતા રહેલી છે અને નાના છોડ અને વેલાઓ કોહવાઈ જાય તેવી શક્યતા રહેલી છે અને નવો માલ બજારમાં ન આવતા શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ એલપીજી કનેક્શન ધારકોને મોટી રાહત આપી છે. કેન્દ્રીય મંત્રી પુરીએ સ્પષ્ટ કર્યું છે કે એલપીજી સિલિન્ડર માટે ઈ કેવાયસી કરાવવા માટે કોઈ સમય મર્યાદા નથી. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર વીડી સતીશના પત્રના જવાબમાં આ માહિતી આપી હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આજથી 2 દિવસ 10 અને 11 જુલાઈના દિવસે ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, તેથી રાજ્યભરમાં વરસાદ પડી શકે છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગમાં ભારે વરસાદ વરસી શકે છે. મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરમાં મધ્યમથી ભારે તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જે ઉમેદવારની સરકારી નોકરી મેળવવાની ઈચ્છા હોય તો એક તક આવી છે. નેશનલ મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડમાં ઘણી જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે. ભરતી માટે તમારે ઇન્ટરવ્યૂ આપવું પડશે, કોઈ પણ પ્રકારની લેખિત પરીક્ષા આપવી નહીં પડે. જો તમે સિલેક્શન થયા તો તમને પ્રતિ માસ રૂપિયા 90,000નો પગાર મળશે. અરજી માટે સત્તાવાર વેબસાઇટ nmdc.co.in પર લોગિન કરો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો યુજીસીએ વિદ્યાર્થીઓ અને વાલીઓની ફરિયાદ બાદ નવો નિયમ લાગુ કર્યો છે.
જેમાં જો સમય રહેતા કોઈ વિદ્યાર્થીને ફી કોલેજ તરફથી પાછી નહીં આપવામાં આવે તો સંબંધિત કોલેજની માન્યતા રદ પણ થઈ શકે છે. તેની સાથે જ કોલેજના અનુદાનને રોકવાથી લઈને ડિફોલ્ટર સિસ્ટમમાં નાખવાની જોગવાઈ પણ કરી શકે છે. સચિવ મનીષ જોશીએ નોટિસ જારી કરી છે કે નિયમો અને કાયદા કાનૂનનો હવાલો આપ્યો છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.